મારું નામ મીનાબેન રાવલ છે. મેં મારી બેનની એને ખોટી રીતે ફસાઈ ગયા હતા, તો આગોતરા જામીન મળતા નહોતા.
શામાં ફસાઈ ગયા હતા? શામાં ફસાઈ ગયા હતા?
ખોટી રીતે ખોટા કેસમાં ફસાઈ ગયા હતા, તો એમને આગોતરા જામીન મળતા નહોતા. તો મેં ઢબુડીમાની માનતા માની અને 9 રવિવાર ભર્યા ત્યાં તો ઢબુડીમાએ મારું કામ કરી દીધું અને એને આગોતરા જામીન મળી ગયા. અને મેં જે માનતા માની હતી માતાજીની કે હું જેવું શણગાર લાવીશ, હું ઢબુડી લાવીશ, હું પ્રસાદ લાવીશ, ચવાણું છે, ગાંઠિયા છે, પગની શેરો ચાંદીની લાવીશ, શણગાર લાવીશ, બધું હું આજે ચૂંદડી લાવીશ, ફૂલનો હાર લાવીશ. મેં ઘણો બધો જે માનતા માની છે બધી હું લઈને આવી છું આજે, અને મારી માનતા ઢબુડી માએ પૂરી કરી. JAYJOGNIMAA, જય.
શું નામ તમારું?
પંચોલા રાધાબેન સંજયભાઈ.
શું માનતા હતી?
મારા દીકરાના આંખોમાંથી પાણી માતાજીની બાધા લીધી.
રાધાબેન છે, એમનો 5 મહિનાનો બાબો છે. હવે આ બાબાને એવી તકલીફ કે જ્યારથી જન્મો ત્યારથી જ એની આંખમાંથી લગાતાર પાણીઓ નીકળે, લગાતાર પાણીઓ નીકળે. ડૉક્ટરોને દેખાડ્યું તો ડૉક્ટરે એવો જવાબ આપ્યો કે જો દવાઓથી અને ટીપાઓથી સારું નહીં થશે તો બાબાનું ઓપરેશન કરાવવું પડશે આંખનું. પણ બેને યુટ્યુબ પર વિડીયો જોયો અને ઢબુડીમાની માનતા લીધી. જેવી માનતા લીધી કે તરત બેનને એક ચમત્કાર થયો કે આંખમાંથી પાણી આવતું તરત જ બંધ થઈ ગયું. તો આજે બેન માનતા ઉતારવા આવ્યા છે. બેને ખાલી 1 કિલો પેંડામાં આજે માડી એમનું આ કામ પાર પાડ્યું છે, તો માડી એમની માનતા સ્વીકાર કરજો.
શ્રીફળ ને ચુંદડી.
હાલોલથી આવું છું. મારું નામ અમરસિંહજી પરમાર છે. આ મારા પત્ની છે. મારી પત્નીનું નામ આનંદીબેનજી વાઘેલા છે. હવે મારી મિસિસને અંદર છાતીમાં થોડી ગાંઠ હતી. ઘણો બધો ખર્ચો કર્યો, 10,000 રૂપિયા સુધીનો, પરંતુ એ ગાંઠ એની ઓગળી નહીં. સંતોષો વસાત અહીં ગાડી હું લગભગ આવું છું દર રવિવારે, માતાજીના વિડીયો જોઉં છું અને માતાજીના વિડીયો પર યુટ્યુબ જોઈને મારા મિસિસે જે 1 કિલો ચવાણાની માનતા માની કે માં, મારી જેવો આ શરીરની ગાંઠ મને જો ઓગળી જશે અને મને પેટમાં ઘણો બધો દુખાવો થાય છે, એ દુખાવો મટી જશે તો હું માં તારા દ્વારે આવી અને 1 કિલો ચવાણાની માનતા પૂર્ણ કરીશ. અત્યારે આ બધું કરવા છતાં તે તંદુરસ્ત છે અને એનું એકદમ વજન પણ 40 કિલો હતું, તો એ પણ બાધા માનતા કે હે માં, મારું વજન ઘટતું થાય છે અને તું તો.
હું વૈષ્ણવી ઠક્કર વડોદરાથી આવું છું. સીએ આઈપીસીસીની પરીક્ષામાં 3 વખત ટ્રાયલ આપ્યા હતા પણ નપાસ થઈ હતી. આ વખતે આપ્યું હતું ઢબુડીમાની માનતા માની તે પાસ.
કેટલા વખત નપાસ થયા?
3 વખત.
3 વખત.
હા,
અને ઢબુડીમાં માનતા રાખવાથી
આ વખતે પાસ થઈ ગઈ.
આ વખતે પાસ થઈ ગયા.
હા,
એટલે ચોથા ટ્રાયલે પાસ થઈ ગયા, એટલે માનતા કરવા આવ્યા છો.
હા, માનતા કર.
જય ઢબુડીમાં. આ માનતા
મારું નામ યોગીનાબેન નારાયણભાઈ પટેલ છે. મારું ગામ સદુટલા. હું મહેસાણા અત્યારે રહું છું, મહેસાણાથી આવી છું. મારા હસબન્ડ મને ડિવોર્સ આપ્યા વગર બીજા મેરેજ કરી લીધા છે. 16 વર્ષથી કોર્ટ મેટર ચાલે છે. મારા જે તે વખત 16 વર્ષ પહેલાં જે કોર્ટ મેટર કરી હતી એમાં મારા સાક્ષીઓ પાડોશી બા એ બધા હતા ને, જે આડોશી પાડોશી, એમણે જુબાની આપેલી, પણ અત્યારે ફરીથી એમની જુબાની લે એટલે સ્વાભાવિક છે. 16 વર્ષમાં બધા ભૂલી ગયેલા હોય મેટરમાં શું થયું, શું પૂછ્યું થયું. પણ મેં ઢબુડી માની એવી દિલથી માનતા રાખી હતી કે માતાજી, મારા પાડોશીઓ મને સાક્ષી આપી દે અને મારો પોઝિટિવ બધું જવાબ આપી દે અને બધું પોઝિટિવ પતી જાય. તો મારા સાક્ષીઓ બે આવી ગયા, એના હું બે માનતા લાવી છું, એક એ બે અલગ અલગ 500 500 ગ્રામના ચવાણા. તો મારી હું આજે આ 500 ગ્રામ ચવાણું લાવી છું અને મારી કોર્ટની મુદત ચાલુ છે અને બધું પોઝિટિવ જવાબ આપી દીધો મારા સાક્ષીઓએ અને માનતા મારી સ્વીકારી લેજો માતાજી પ્રેમ.
યોગીના બેન મહેસાણાથી આવે છે. બેનનો 16 વર્ષથી કેસ ચાલે છે કોર્ટમાં. હવે 16 વર્ષ પહેલા એમના જે જામીન હતા એ લોકો એ ટાઈમે એમને જુબાની આપી હતી ત્યાં આગળ, પણ હવે 16 વર્ષ પછી જે કેસ ખુલ્યો છે અને એમને જુબાની આપવા માટે જે જામીનને બોલાવવાના છે, પણ એ જામીન સ્વાભાવિક છે કે અત્યારે એક કે 2 વર્ષ થાય ને તો પણ આપણને યાદ નથી રહેતું. તો 16 16 વર્ષ થઈ ગયા. 16 16 વર્ષનું એમને જે યાદ અપાવું છે તો બેનને ચિંતા થાય છે કે મારા જે જામીન છે એ લોકો બોલી નહીં શકે તો મારું શું થશે, મારો કેસનું શું, આનો શું નિર્ણય આવશે? તો બેન માનતા રાખે છે, ઢબુડીમાને કહે છે ઢબુડીમાં એ લોકોને તમે યાદ અપાવો કે એ લોકો મારા કેસમાં જુબાની આપે. તો બેન જેવી માનતા રાખે છે એવી 16 વર્ષની જુબાની જે આપી ના શકે એવી ઢબુડીમાં એમના મગજમાં બેસી અને જુબાની અપાવરાવે છે. માટે આજે તમારી માનતા કરવા માટે છે, મારી એમની માનતા સ્વીકારજો.
બરોડાથી આવું છું. મારું નામ ખુશાલી છે. મને મંગળવારે સવારથી ટોયલેટમાં એકલું બ્લડિંગ થતું હતું અને દવાખાને બતાવવા ગયા હતા. ડૉક્ટરે 3 દિવસની દવા આપી અને કીધું ના ફેર પડે તો તમારે રિપોર્ટ કરાવવા પડશે. મારા હસબન્ડે મને એવું કીધું કે આપણે રિપોર્ટને એવું કશું નથી કરાવવું, તું માતાજીની બાધા રાખી, માનતા રાખી છે, ઢબુડી માની માનતા રાખ, તને સારું થઈ જશે.
માનતા રાખી ઢબુડીમાની.
અને અડધો કલાકમાં
ખુશાલી બેન પોતે એમને એવી તકલીફ થઈ ગઈ કે 2-3 દિવસ સુધી એમને બ્લડિંગ કન્ટિન્યુ જ ટોયલેટના ભાગમાં ચાલુ ને ચાલુ રહી ગયું. સ્વાભાવિક છે કે કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ રહી જાય તો ઘણી બધી તકલીફ થતી હોય છે. બેન ડૉક્ટરને બતાવવા જાય છે તો ડૉક્ટર કહે છે કે હું તમને દવા આપું તો સારું થઈ જશે, પણ દવા લેવાથી કંઈ સારું ન થાય, તો તમારે રિપોર્ટને બધું કરાવવું પડશે. તો બેને ઢબુડીમાની માનતા રાખી કે ઢબુડીમાં, હે ફૂલભાઈ જોગણીમાં, તમે મને જે ટોયલેટ વાટે જે બ્લડિંગ થાય છે એ તમે મને મટાડજો, મારે રિપોર્ટ કે કશું કરાવવું નથી, મને ઘણી બીક લાગે છે. તો માડીની જેવી માનતા રાખી કે તરત જ એમને ટોયલેટ વાટે જે લોહી પડતું હતું એ પણ બંધ થઈ ગયું અને માનતા કરવા માટે આવી છે. બીજી માનતા એમની એવી હતી કે એમના હસબન્ડ છે, એમના મિત્રને ડાયરિયા થઈ ગયો હતો. ડાયરિયા લગભગ 5 દિવસથી થઈ ગયો હતો, જે પણ ખાય તો તરત જ એમને નીકળી જાય. તો એ એમના હસબન્ડને એવી માનતા રાખી કે એમના હસબન્ડના જે મિત્ર છે એમની માનતા બેન રાખે છે કે મારા હસબન્ડના જે મિત્ર છે એમને ડાયરિયા થઈ ગઈ છે, 5 દિવસથી થઈ ગઈ છે અને ઘણું બધું હેરાન થાય છે. તો બેનને ભાવ થાય છે, બેન જ્યારે સાનિધ્યમાં આવે છે તો માડી ચવાણાનું પ્રસાદી આપે છે. તો જે પ્રસાદી હતી એમાંથી બેને પ્રસાદી લઈને એમના હસબન્ડના મિત્રને ખવડાવી કે તમે આ પ્રસાદી ઢબુડીમાંની ખાઓ, આ પ્રસાદી ખાવાથી પણ તકલીફ દૂર થઈ જાય છે. કારણ કે માડીએ તો ખાલી માડીની પ્રસાદી લઈએ ને તો ઘણા બધા નાના મોટા દુઃખ તો ઘણા બધા જો આપણે ભાવથી ખાઈએ ને તો દૂર થઈ જ જતા હોય છે. બેને પણ 2 ચમચી પ્રસાદી આપી તો ભાઈને ડાયરિયા જે 5-5 દિવસનો હતો, જે તકલીફ ઘણી બધી હતી એ પણ એ પ્રસાદીથી માડીએ મટાડી છે. માડી આજે માનતા કરવા માટે આવી છે, માડી એમની માનતા સ્વીકાર.
લીલાબેન છે, હું સહીજ ગામથી આવું બોલું ને, સહીજ ગામથી આવું છું. મારા અમેરિકામાં મારા વહુ હશે, એના જોડે ભાઈ એક રહેતો હતો, તે કોમામાં 2 મહિનાથી જતો રહેતો.
કેટલા મહિનાથી જતો રહ્યો?
બે મહિનાથી કોમામાં જતો રહેતો. માતાજીની માનતા માની મેં, એટલે કોમામાંથી બહાર 2 મહિને નીકળ્યો છે માતાજી. તો એનું ચવાણું મેં માન્યું છે મારી.
કેટલું માન્યું હતું ચવાણું?
500 ગ્રામ ચવાણા માતાજીએ બહાર કોમામાંથી કાઢ્યો છે.
એ પણ અમેરિકામાં?
અમેરિકામાં. એટલે માતાજી હા, માનતા કરવા.
માનતા કરવા આવ્યા છો?
મારું નામ છે ગીતાબેન. મારું નામ છે ગીતાબેન. હું સેક્ટર 7, ગાંધીનગર સેક્ટર 7માંથી આવું છું.
શું તકલીફ થઈ હતી?
મારા છોકરાને આંખમાં ગોદો વાગ્યો હતો.
તમારા હાથનો વાગી ગયો હતો ને?
હા, મારા હાથનો ગોદો વાગ્યો હતો, આંખ લાલ થઈ ગઈ હતી.
હા.
તો મેં મારી ઢબુડીમાં માનતા માની હતી કે આંખ બરાબર થઈ જશે તો હું કિલો ચવાણું ચડાવીશ. એને બરાબર થઈ ગયું. તો મારા છોકરાએ માન્યું કે હું 3 કિલો ચડાવીશ.
બેન એવું કહે છે કે આમના હાથનો આ બાબાને આંખમાં લાગી ગયું હતું એમને, તો બાબાની આંખ છે એકદમ લાલ લાલ થઈ ગઈ હતી, બરાબર? તો આંખ લાલ થઈ ગઈ હતી એટલે બેનને ઘણી ચિંતા થઈ કે મારા છોકરાને વાગી ગયું છે, આંખ લાલ થઈ ગઈ છે અને બાબાને ઘણી બધી તકલીફ થતી હશે. ત્યારે બેન 1 કિલો ચવાણું માને છે કે મારા છોકરાને સારું થઈ જાય. ત્યારે આ છોકરાને પણ ભાવ થાય છે ઢબુડીમાં પ્રત્યે. ત્યારે બાબો પણ કહે છે કે માડી તને 3 કિલો ચવાણું હું પણ ચડાવીશ, પણ મારે આંખને કંઈ નુકસાન થાય નહીં. તો માડી આજે માનતા કરવા માટે આવે છે, તો એમની માનતા સ્વીકારજો.
કઈ જગ્યાએથી આવો? શું નામ તમારું?
મારું નામ વિમળાબેન, ગામ વીરપુર.
શું હતી માનતા તમારી?
પગના ગોઠણ બહુ દુખતા હતા,
કેટલા વર્ષથી દુખાતા હતા? 5 વર્ષથી. હલાતું પણ નહોતું. ઢબુડીમાં માનતા રાખવા સારું થઈ ગયું એટલે માનતા કરવા આવ્યો છો. જય ઢબુડી.
મોરબીથી આવું છું. રંજનબેન મારું નામ છે. મારો જે સેવન ક્લાસ ચાલે એમાં બેન સેવન ટીચર તરીકે હતા. એમના બાબાને શરીરે ચાઠા ચાઠા થઈ ગયા તો દવાખાને એડમિટ કર્યો હતો. તો એમાં એને આખા શરીરે રિએક્શન આવી ગયું, તો દવા લીધી તો એને 2 કિડની ફેલ થઈ ગઈ હતી.
શું દીધું?
2 કિડની ફેલ થઈ ગઈ હતી. પછી ડૉક્ટરે કીધું કે 2 કિડની ફેલ થઈ ગઈ છે દવાના રિએક્શનથી. તો મને દક્ષાબેનનો ફોન હતો કે રંજનબેન કે મયુરને દવાખાને દાખલ કર્યો છે અને આઈસીયુમાં છે. એટલે હું ગઈ, ઢબુડીમાનો ફોટો લઈ અને ફોટો મેં બતાવીને એના માતાજીના દર્શન કરાવ્યા. ઢબુડીમાના દર્શન કરીને તે દિવસે પછી રાતે તબિયત બગડી અને રાજકોટ લઈ ગયા. રાજકોટ ડાયાલિસિસ કર્યા. એટલે મેં એના વતી ગેરંટી લીધી હતી, માતાજી એને સારું થઈ જશે તો દર્શન કરાવી જઈશ, પણ એની તબિયત બગડી એટલે હું માતાજી.
આ બેન છે, એમના દીકરાને 2 કિડની ફેલ થઈ ગઈ હતી. આ દીકરો છે, રિપોર્ટો કરાયા, ડૉક્ટરે કહ્યું કે બંને કિડની ફેલ થઈ ગઈ છે અને આગળ એમ કે પ્રોસેસ કરવી પડશે. પછી આ બેને ગેરંટી લીધી ઢબુડીમાની કે તું ઢબુડીમાનો એમ કે વિડીયો બતાવે અને ગેરંટી લીધી કે આ તું માનતા માન અને કે આ દીકરાને કશું જ નહીં થાય. જેવી આ બેને માનતા માની શણગારીને એવી બધી, અને પછી રિપોર્ટ કરવા જાય છે તો બિલકુલ જે બંને કિડની ફેલ થઈ ગઈ હતી, તો મેં માનતા માન્યા પછી બંને કિડની આજે સંપૂર્ણ રીતે નોર્મલ છે, કે જે ફેલ થઈ ગઈ તે સંપૂર્ણ રીતે નોર્મલ છે ને માનતા માનવાથી ઢબુડીમાને, ફૂલભાઈ જોગણીમાએ આ દીકરાને નવું જીવન દાન આપ્યું છે અને આજે માનતા કરવા આવ્યા છે. મારી એમની માનતા સ્વીકાર.
એ લોકો માનતા આપો, એ લોકો ફરજિયાત દર્શન કરી જવાનું.
મારું નામ ભૂમિ છે. હું અમદાવાદથી આવું છું અને હું 6 વર્ષ લંડન રહીને આવી છું અને પછી મારા હસબન્ડ લંડન છે. પછી મારે ફરી અત્યારે લંડન જવાનું થતું નહોતું, એજન્ટ કામ હાથમાં નહોતો લેતો. પછી મારા હસબન્ડે અને અમે બંને માનતા રાખી, રવિવારે માનતા રાખી અને એ રવિવારે ના થયું. પછીના ફરી રવિવારે મોટી માનતા રાખી અને પછી મારો એ જ દિવસે સાંજે એજન્ટનો ફોન આવી ગયો અને એવું કહ્યું કે હા, હું તમારું કામ હાથમાં લઈ લઉં છું. એટલે ઢબુડીમાની માનતા રાખવાથી એજન્ટે મારું કામ હાથમાં લઈ લીધું છે.
એટલે માનતા કરવા આવ્યો છો?
હા, એટલે હું માનતા પૂરી કરવા આવી છું.
મારું નામ વરુણ છે. હું મહેસાણાથી આવું છું. મને ઝાડા ઉલટી થઈ ગઈ હતી.
શું દીધું?
ઝાડા ઉલટી.
ઝાડા ઉલટી.
તેથી મને દવાખાને નહોતું જવું એટલે મેં મારી જાતે જ માનતા માની.
ઢબુડીમાની
માનતા માની.
એના જાતે જ માની એને.
એટલે માનતા માનવાથી દવાખાને ના જવું પડે?
ના, દવાખાને ના જવું પડે, દવાઈ ના પીવી પડે, માએ મટાડી.
બેન, હું અમદાવાદથી આવું છું અને મને ઘણો દુખાવો હતો. 5 વર્ષથી હું દવાખાના દવાખાના ફરી ફરી થાકી ગઈ.
શાનો દુખાવો હતો?
હૃદય રાખી આ પગના, બે પગના મને ઘૂંટણના ઘસારો હતો, પણ દવાખાનાથી કોઈ ડૉક્ટર કહેતા તમને મળશે નહીં, કે આ તો જિંદગીભર રહેવાનું.
કેટલો ખર્ચો થયો છે દવાખાનાનો?
લાખ રૂપિયા થઈ ગયો હશે લગભગ, પણ હું કહું કે વધારે થઈ ગયો હોય તો ખબર નહીં. પણ એમ કે ડૉક્ટર એવું કહેતા હતા કે મટશે નહીં, એમ બધા ના પાડતા છૂટી ગયા કે તમારા વાસન આમ સન તેમ સન. પણ મને ઢબુડીમાની બાધાથી માનતા રાખવાથી એક જ દિવસમાં બીજા જ દિવસે મને ફરક પડી ગયો.
માનતા રાખી ઢબુડીમાની.
અત્યારે ફાસ્ટ ફાસ્ટ સીડી સીડી ચડું ને ઉતરું પણ દુખાવો નથી થતો.
એટલે ઢબુડીમાન માનતામાં શું રાખ્યું હતું તમે?
ઢબુડીમાની માનતાથી આરામ.
શું રાખ્યું હતું?
આ ચવાણું 500 ગ્રામ.
500 ગ્રામ ચવાણું ઢબુડીમાં મટાડી દીધું.
હા.
જય ઢબુડીમાં. મારું નામ હિનલ અતુલ પટેલ છે. હું અમદાવાદથી આવું છું. મને એક જગ્યાએ દાદર થઈ હતી. એની એક જગ્યાએ દાદરના ચેપથી આખા શરીરમાં થઈ. મને દવા બી લાવી પણ ફેર ના પડે. ડૉક્ટરે કીધું 4 મહિના કોર્સ કરવો પડશે એમ, તો જ મૂળમાંથી મળશે.
ડૉક્ટરે શું કીધું?
4 મહિના કોર્સ કરવો પડશે. 4 મહિના કોર્સ કરવો તો જ મૂળમાંથી મળશે એમ. તો મેં ઢબુડીમાં માનતા માની 554 500 સિંગ ભજીયા, તો મને કમ્પ્લીટ મટી ગઈ.
કેટલા દિવસમાં?
અઠવાડિયામાં મટી.
અઠવાડિયામાં. જે ડૉક્ટર શું કહેતા હતા?
4 મહિના કોર્સ કરવો પડશે.
અને ઢબુડીમાં માનતા રાખવાથી
મટી તો ઇચિંગ 4 દિવસમાં મટી ગયું, કમ્પ્લીટ અઠવાડિયામાં મટી ગયું.
એટલે માનતા કરવા આવ્યો છો. જય ઢબુડીમાં.
ઓકે, આ મારા સિસ્ટર છે.
નામ કામ બોલો બેન.
એમનું નામ મધુબેન છે, યુએસએ થી આવ્યા છે.
કઈ જગ્યાએથી આવ્યો?
યુએસએ થી.
US America.
હા, મારું નામ જીજ્ઞા છે, હું બી અમેરિકાથી આવી છું. એમની માનતા હતી કે મારી ભાભી અમેરિકામાં શાંતિથી પહોંચી જાય, તો એ માતાજીએ માનતા પૂરી કરી. બીજી માનતા એ હતી કે મારી ભાભી અમેરિકામાં આવી નવી નવી અને ખોવાઈ ગઈ હતી એક નાઇટ સુધી અને પછી મળી ગયા, તો એક માનતા એ પૂરી કરી છે. અને બીજી બધી લાઈક 8-9 જેવી માનતાઓ હતી કે ગાડીને એક્સિડન્ટ થયું હતું તો એ બધું શાંતિથી પતી ગયું, કશું કેસ ના થયું. પછી એમના હસબન્ડને બીપી હાઈ રહેતું હતું તો માતાજીની માનતા માની તો હવે બીપીની ગોળી નથી લેતા. પછી મારી બી માનતા હતી કે એરપોર્ટ ઉપર મારી સોના અંદર બધું મૂકેલું હતું ને બેગ આવી નથી, તો એ બી માતાજીએ માનતા પૂરી કરી છે.
આ બેન અમેરિકાથી આવ્યા છે અને બેનની 10 માનતા ઢબુડીમાએ ત્યાં પૂરી કરી છે. સ્વાભાવિક છે કે આપણી નાની બેન અમેરિકાથી આવે છે અને એમની નાની મોટી માનતા કરીને એમની 10 માનતા પૂરી થઈ છે. આજે અમે લોકો કહેતા હોય છે ને કે ત્યાં યુકેમાં રહે છે તે લોકો પોતે માનતા કરવા આવવું પડતું હોય છે, ત્યારે કામ તો કરાવી લે છે, ત્યારે એ લોકોને કંટાળો આવતો હોય છે કે હવે અમે માનતા કરવા છે ગુજરાત ત્યાં ઇન્ડિયામાં જઈશું, પણ જો આપણો ભાવ હોય તો આપણી માનતા જો માડી પૂરી કરતી હોય તો આપણે યુકેથી શું દુનિયાના છેડામાં ત્યાં હોય ને તો પણ લોકો માનતા કરવા માટે આવે છે. આ બેનની નાની નાની મોટી માનતા થઈને 10 માનતા પૂરી કરી છે ઢબુડી ફૂલબાઈ જોગણીમાં. તો આજે બેન માનતા કરવા માટે આવે છે. હરખથી માડી એમની માનતા સ્વીકારે.
હું વડા ગામથી આવું છું. મારા ઘરવાળા પોલીસ વાળા લઈ ગયા હતા, તે હું માનતા રાખી હતી ઢબુડી માની કે આ કેસ આખો માફ થઈ જાય.
કેટલા વર્ષથી કેસ ચાલતો હતો?
કેસ તો 3 વર્ષનો હતો, પણ મુદત નતા પડી હતી.
આ બેન વડાગામથી આવે છે. આ બેનના એમના ઘરવાળાના પોલીસ લઈ ગયા હતા અને 3 વર્ષનો કેસ હતો, પણ આ બેનના ઘરવાળા મુદત બી ભરવા નતા જતા. એટલે સ્વાભાવિક છે કે કોર્ટ કેસ થતો હોય એટલે મુદત ભરવા જવું પડે. પણ આ બેનને એમના ઘરવાળા ઉપર એવી ચિંતા થતી હતી કે માં, મારો ઘરવાળો એક તો મુદત ભરવા જતો નથી, પણ માં એવું તું કંઈક કર કે જેથી એ કેસ જ આખો માફ થઈ જાય. તો ઢબુડીમાં એક પ્રાર્થના વિનંતી કરે છે તો આખો કેસ જ એમનો માફ થઈ ગયો. ઢબુડીમાં માનતા સ્વીકાર કરો.
લંડનથી આવું છું.
કઈ જગ્યાએથી આવો?
લંડનથી.
શું નામ તમારું?
મણિબેન.
શું હતી માનતા?
મારે એક માનતા હતી, જમાઈની હતી.
શું કામ કર્યું ઢબુડીમાં?
મસા થયેલા હતા.
આ બેન લંડનથી આવે છે. એમનું ઢબુડીમાં ફૂલભાઈ જોગણીમાં એ ત્રણ ત્રણ માનતાઓ પૂરી કરી છે, એક નહીં પણ ત્રણ ત્રણ, એ પણ વિદેશમાં. તો પહેલી એમની માનતા એ છે કે એમના જમાઈનો મસાનો પ્રોબ્લેમ હતો. હવે વિદેશમાં છે, મસાનો પ્રોબ્લેમ હોય એટલે જોબ જઈ ના શકે, ઊભા I mean કે બેસવા ઉઠવામાં બધામાં પ્રોબ્લેમ થતા હતા. ઢબુડીમાંની માનતા માની તો એમને મસા મટી ગયા. પછી એમની દીકરી છે લંડનમાં, એ હાઈપર એટલે એટલો બધો ગુસ્સો કરતી હતી ને કે એની કોઈ વાત નહીં, વધારે પડતો ગુસ્સો કરતી હતી. તો એની માનતા માની તો મારી એનો ગુસ્સો પણ ઓછો કરી દીધો. અને ત્રીજી માનતા એમની એવી હતી કે એમને શરીરમાં બીપી રહેતી હતું, બ્લડ પ્રેશર એટલું હાઈ બીપી રહેતું હતું કે અને પથરીનો બી દુખાવો હતો. એ બે બે આ બેનને હતું, પથરી અને હાઈપર બીપી. તો એ બધું માનતા માનવા મારીની માનતા માની ફૂલભાઈ જોગણી માની, તો આજ મારી એમની માનતા ત્રણે ત્રણ પૂરી કરી છે કે જે બીપી હતું એ આ બેનને ખુદને બીપી હતું, એ બીપી મટાડ્યું, પથરી મટાડી, એમના જમાઈને મસા મટાડી દીધા. અને દીકરી છે એ બહુ ગુસ્સે રહેતી હતી, એ પણ ગુસ્સો મટાડી દીધો. તો મારી માડી એ માનતા પૂરી કરવા આવ્યા છે, એમની માનતા સ્વીકાર.
બોલો.
હલો, હું મોટી મુડેલ, કઠલાલ તાલુકાના મોટી મુડેલથી આવું છું. મારા બેબીને 6 મહિનાથી ચક્કર માથાના આવતા હતા.
કેટલા મહિનાથી?
6 મહિનાથી.
6 મહિનાથી.
તો અમે હા, તો અમે વિડીયો જોઈને અને માતાજીની માનતા રાખી.
આ બેનના? ઢબુડીમાની માનતા
રાખી 1 કિલો પેડા અને 25 કિલો ભંડારા માટે ચોખા.
હા,
તો એમને આરામ થઈ ગયો અને અમારી આ માનતા સ્વીકારી લેજો. અને મેં
મુંબઈથી આવું છું.
કઈ જગ્યાએથી આવો?
મુંબઈ.
શું નામ તમારું?
સવિતાબેન. મુંબઈથી આવું છું.
આ બેન બોમ્બેથી આવે છે. આ બેનના 20 વર્ષથી શરદીનો પ્રોબ્લેમ હતો. એ 20 વર્ષથી પ્રોબ્લેમ હતો.
કેટલા વર્ષથી હતો?
ઉનાળો, શિયાળો, ચોમાસું બધી ત્રણે ત્રણ સિઝનમાં એમના શરદીના પ્રોબ્લેમ રહેતા હતા. કેટલા લાખની દવા કરાવડાવી બેન?
કે હિસાબ નહીં બેન.
10 લાખની?
હા.
10-10 લાખની એમને દવા કરાવડાવી અને 20-20 વર્ષની શરદી જે જામી ગયેલી હતી, પણ ઢબુડી માને એક 500 ગ્રામ ચવાણું માન્યું હતું, એ અઠવાડિયાની અંદર ઢબુડીમાં એ કાયમી એમને શરદી દૂર કરી દીધી. ઢબુડીમાં
બેનની માનતા હતી, એને ડાયાબિટીસ હતી, તો એમની બી મેં રાખી હતી માનતા.
મારું નામ લક્ષ્મીબેન છે. હું કઠલાલથી આવું છું. મને આ લગભગ 18 વર્ષથી મને આ દુખાવો હતો, એક સાઈડ આખું અંગ દુખતું હતું.
કેટલા વર્ષથી હતું?
18 વર્ષની હું હતી ને દુખાવો જ થતો.
18 વર્ષથી.
તો મેં દવાખાના બહુ જ કરે, કંઈ દવાખાનું છોડ્યું નથી. લગભગ લાખ રૂપિયા મારો ખર્ચો થયો, લાખ રૂપિયા.
કેટલો ખર્ચો થયો? 1 લાખ રૂપિયા ખર્ચો થયો.
હા, તો પણ આરામ નહોતો મળતો. કોઈ ડૉક્ટર એવું નહોતો કહેતો કે હું આ દવાથી આરામ કરું કે આ દવાથી મટી જશે એમ. પણ જ્યારે મેં ઢબુડી માતાની માનતા રાખી કે યુટ્યુબ ઉપર જોયું ને માનતા રાખી મેં કે માતાજી મને આ દુઃખ મટી જશે.
શું જોઈને રાખી હતી માનતા?
યુટ્યુબ ઉપર જોઈને મેં માનતા રાખી કે માતાજી મને આ દુઃખ મટી જશે તો હું 500 ગ્રામ પેડા અને 500 ગ્રામ ચવાનું અને 500 ગ્રામ પેડા અને 500 ગ્રામ ચવાનું અને 101 રૂપિયા પારે મૂકીશ.
શું માન્યું હતું ઢબુડીમાનું? હા.
એ માનતા રાખી તો મને અઠવાડિયામાં જ મટી ગયું.
કેટલા દિવસમાં મટી ગયું?
અઠવાડિયામાં જ, અઠવાડિયામાં.
અઠવાડિયામાં જ. 18 વર્ષનું અઠવાડિયે મટાડ્યું, એટલે માનતા કરવા આવ્યો છો.
હા, 18 વર્ષ માનતા કરવા.
મારું નામ ભીમડાબેન, હું કલોલથી આવું છું. હું મારા બાબા માટે 12 મહિને છોકરી શોધતી હતી, પણ અમેરિકા જવા મને છોકરી કોઈ મળતી હતી નથી.
કેટલા મહિનાથી શોધતા?
12 મહિનાથી શોધતી હતી.
12 મહિનાથી.
હા, અને મેં ઢબુડી માની માનતા માની, 21 દિવસ હું અગરબત્તી કરું, મા તારી છોકરી શોધી આપવાની, તો મને માએ 4 દિવસમાં મારું કામ કર્યું. સામે 4 દિવસમાં અગરબત્તી માની, પણ 4 દિવસમાં ચોથા દિવસે મારા છોકરાને ફોન આવ્યો કે મારે એક છોકરીને બાયોડેટા આવ્યા છે અને હું એને જોવા જવાનું છું.
કેટલા દિવસમાં કામ કર્યું?
અને આજે અમેરિકા છોકર સંબંધ સગાઈ થઈ ગઈ છે, તે હું માનતા કરવા છું. માનતા મારી મા સ્વીકારજો તમે. ઢબુડીમાં અમેરિકામાં થઈ ગઈ.
કઈ જગ્યાએ થઈ ગઈ સગાઈ? અમેરિકામાં થઈ ગઈ.
અને હા, અમેરિકામાં કરી આપી.
ઢબુડીમાં અમેરિકામાં સગાઈ કરી આપી, એટલે માનતા કરવા આવ્યો છો.
હા, એટલે મેં માનતા કરવા આવીશું.
ચાલ સ્ટાર્ટ. આને સળિયા નામ મીનાબેન, અમદાવાદથી આવું છું.
નામ ગામ બોલો બેન.
મારા બાબાને ઓપરેશન કરાય 6 મહિના થયા. ડૉક્ટરે એને જે બે આંગળીઓ છૂટી રહેતી હતી, ભેગી નહોતી થતી. એક બે આંગળીઓ આમ છૂટી જ રહેતી હતી, ઓપરેશન કરાયા પછી ભેગી નહોતી થતી.
શું થતું હતું?
તો એ ઢબુડીમાની માનતા માનવાથી મારી બાબાની આંગળીઓ સીધી થઈ ગઈ, ભેગી પણ થવા લાગી અને સરસ થઈ ગયો હાથ.
કરંટ લેવાનું કીધું હતું ને.
હા, પહેલા આમ છૂટી હતી,
કેવી હતી પહેલાં? કેવી હતી બકા?
છૂટી રહેતી હતી.
આમ છૂટી રહેતી હતી
આ છૂટી રહેતી, આમ છૂટી રહેતી હતી, અત્યારે આવી થઈ ગઈ.
પહેલાં કેવી હતી અને અત્યારે કેવી થઈ ગઈ?
અને કરંટ, ડૉક્ટરે કરંટ લેવાનું કીધું તેમ કે
ડૉક્ટરે કરંટ લેવાનું કીધું,
ડૉક્ટરે શું કીધું હતું?
કરંટ લેવાનું કીધું હતું, તો કરંટ લીધા વગર જ મારી આંગળીઓ સીધી થઈ.
શું કીધું ડૉક્ટરે?
કરંટ લેવાના કીધા હતા,
ડૉક્ટરે કરંટ લેવાનું કીધું હતું,
અને કરંટ લીધા વગર
સીધી થઈ ગઈ.
સીધી થઈ.
સીધી થઈ ગઈ.
મારું નામ તારાબેન છે.
કઈ જગ્યાએથી આવો?
હું ઈસનપુરથી આવું છું.
ઈસનપુર, અમદાવાદ.
ઈસનપુર, અમદાવાદ. મારા બેબીનો ભાણિયો છે ને, 3 વર્ષથી જમતો નહોતો, બિલકુલ ખાતો નહોતો.
કેટલા વર્ષથી?
3 વર્ષથી બિલકુલ દૂધ બૂધ કશું જ પીતો નહોતો. મેં આ ઢબુડીમાની માનતા રાખી ને કિલો ચવાણું, તે અત્યારે બધું જ ખાય છે, દૂધ પીવે છે, ખાવાનું ખાય છે, બધું જ ખાય છે. એટલે હું આ અર્પણ કરું છું માતાજીનો, સ્વીકાર કરજો માં.